ભરૂચ સાયબર પોલીસની ઝડપી કાર્યવાહી, આંગણવાડી બહેનોને ન્યૂડ વિડીયો કોલથી હેરાન કરનાર પંજાબનો આરોપી ઝડપાયો. ભરૂચ જિલ્લાની આંગણવાડીમાં કાર્યરત બહેનોને ન્યૂડ વિડીયો કોલ કરીને હેરાન પરેશાન કરનાર પંજાબના ફિરોઝપુર જિલ્લાના ઓગણત્રીસ વર્ષીય ગુરજીતસિંહ મહેરસિંહ રાયસિંગને ભરૂચ જિલ્લા સાયબર ક્રાઇમ પોલીસે ઝડપી પાડ્યો છે. ત્રણ દિવસ પહેલા ભરૂચ જિલ્લા આંગણવાડી સંગઠન દ્વારા અજાણ્યા વ્યક્તિ સામે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી કે કોઈ અજાણ્યો શખ્સ સવારે, બપોરે અને રાત્રે ન્યૂડ વિડીયો કોલ કરીને મહિલાઓને ત્રાસ આપી રહ્યો છે, જેના કારણે અનેક પરિવારોમાં ગૃહ કલહનો માહોલ સર્જાયો હતો. પીઆઈ વીકે ભરવાડના માર્ગદર્શન હેઠળ પોલીસે ટેકનિકલ તપાસ હાથ ધરી. તપાસમાં જાણવા મળ્યું કે એક જ નંબરથી કોલ કરવામાં આવી રહ્યો હતો, જે પંજાબના ફિરોઝપુર જિલ્લાના ગામમાં રહેતા ગુરજીત સિંહનો હતો. સાયબર પોલીસની ટીમ તાત્કાલિક પંજાબ પહોંચી અને આરોપીને ઝડપી લીધો. પ્રારંભિક પૂછપરછમાં આરોપીએ સ્વીકાર્યું કે નશાની હાલતમાં તેણે આંગણવાડી બહેનોના મોબાઈલ નંબરની એક સિરીઝ મેળવી હતી અને અલગ અલગ નંબર પર ન્યૂડ વિડીયો કોલ કરીને તેમને હેરાન કરતો હતો. હાલમાં પોલીસે આરોપીની ઓળખ પરેડ કરાવી છે અને કોર્ટમાંથી રિમાન્ડ મેળવવાની પ્રક્રિયા ચાલી રહી છે. ભરૂચ જિલ્લા આંગણવાડી સંગઠનની પ્રમુખ રાગિની પરમાર સહિતના કાર્યકર્તાઓએ પોલીસની ત્વરિત કાર્યવાહી બદલ આભાર વ્યક્ત કર્યો છે.
મારું નામ રાગિણીબેન જસવંતસિંહ પરમાર. હું ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનમાં રાજ્ય ઉપપ્રમુખ છું. અમે થોડા દિવસ પહેલાં જે અમારે બધી બહેનો પર ન્યૂડ વીડિયો કોલ આવે આવતા હતા, એના માટે અમે સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ કરેલી અને એ ફરિયાદના આધારે સાયબર ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ ભરવાડ સાહેબ અને સાયબર ક્રાઇમ બ્રાન્ચની ટીમ, એમણે અમને ખૂબ સપોર્ટ કરેલો અને જ્યાં લોકેશન પકડાયું, જ્યાં આ વ્યક્તિ હતો ત્યાં એ લોકો પહોંચી ગઈ ટીમ આખી. અને એ લોકોએ રક્ષાબંધનનો પણ વિચાર કર્યો નથી કે અમારી બહેનો રાખડી બાંધવા આવી છે તો એ લોકો ફરી પાછા ઘરે જશે, અને અમારે અમારી બહેનોનો વિચાર કરીને એ લોકો એ જે વ્યક્તિ હતો તેને તાત્કાલિક પકડી લાવ્યા અને આજે હાજર કરેલો છે. ખૂબ ખૂબ આભાર સાયબર ક્રાઇમ બ્રાન્ચનો.
એ ગુનાની તપાસ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ભરવાડનાઓએ હાથ ધરેલી. ટેકનિકલ સર્વિસ સર્વેલન્સનો ના માધ્યમથી ગુનો કોણ આચરે છે એ દિશામાં તપાસ કરતા કોઈ પંજાબમાં રહેલી એક વ્યક્તિ દ્વારા આ ગુનો કરવામાં આવતો હોવાનું તપાસમાં જણાઈ આવતા ભરૂચ જિલ્લામાંથી એક પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે એમ ચૌધરીની અધ્યક્ષતા હેઠળ આ આરોપીની શોધખોળ માટે ટીમ રવાના કરવામાં આવેલી. તો પંજાબના ફિરોજપુર જિલ્લામાંથી ના એક ગામમાંથી ગુરજીતસિંહ મેહિલસિંહ રાયસિંગ નામનો વ્યક્તિ આ રીતે મહિલાઓને વિડીયો કોલથી કોલ કરીને અશ્લીલ હરકતો હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવતા આ આરોપીને ગઈકાલે ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે. આમાં ઊંડાણપૂર્વક આરોપીની પૂછપરછ કરતા આરોપી કોઈ નશો કરતો હોવાની તપાસ દરમિયાન જણાઈ આવેલું છે. અને જ્યારે રાત્રિના સમયે આ નશાની હાલતમાં હોય ત્યારે જે એને નંબર મળે એ નંબર ઉપર આ કોલ કરીને અશ્લીલ હરકતો કરતો હોવાનું એને પૂછપરછમાં જણાવેલું છે. અને પર્ટિક્યુલર ભરૂચ જિલ્લાની જે આ મહિલા કાર્યકર્તાઓ, મહિલાઓ કે જે આંગણવાડી સાથે સંકળાયેલી છે, એમને કઈ રીતે કોલ કરતો, એમના નંબરો ક્યાંથી મેળવતો, એ દિશામાં એને પૂછપરછ કરતા આ એક નંબર ઉપર ફોન કરેલો એને અને ત્યારબાદ એના પાછળના જે સિરીઝમાં જે નંબરો આવતા એ જ નંબર ઉપર આ કોલ કરતા આ મહિલાઓને કોલ ગયેલા, એ રીતે પોતે પૂછપરછમાં હકીકત જણાવી છે. પર્ટિક્યુલર આ જે આરોપી છે કોઈ મહિલાઓને ઓળખતો હોવા હોય અને એના કારણે એમને ફોન કોલ કરતો હોય એવી કોઈ હકીકત જણાયેલી નથી, પરંતુ રેન્ડમલી એને એક કોલ કરેલો અને ત્યારબાદ એના પાછળના સિરીઝવાળા નંબરો ઉપર અવારનવાર કોલ કરતા જુદી જુદી મહિલાઓને આ કોલ થયેલા હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવેલું છે. આ આરોપીને ગઈકાલે ધોરણસર અટક કરી નામદાર કોર્ટમાં રજૂ કરી એના રિમાન્ડ મેળવવામાં આવી આવેલા છે. અને આ આરોપી જે જે મહિલાઓને વિડીયો કોલ કરીને અશ્લીલ હરકતો કરતો હતો એ સાહેદ જે મહિલાઓ છે એમના મારફતે આરોપ આરોપીની ઓળખ પરેડ કરાવી આગળની કાર્યવાહી કરવા ઉપર તપાસ હાથ ધરવામાં આવેલ છે.